હેલો દોસ્તો, એક લેડીઝ જ્યારે જ્વેલર્સમાં જાય ને કેટલી બધી એક્સાઇટેડ હોય, એટલી હું એક્સાઇટેડ છું પુસ્તકો ખરીદવામાં. તો જુઓ, તમે નજર નાખો, આમ તો મારી સ્કૂલ, યુનિવર્સિટી બધું આ જ છે. જીવનમાં ભણવા નથી મળ્યું, પણ વાંચવાનો ગજબનો શોખ હતો, એટલે પુસ્તકો મારે બહુ બધા ખાઈ ગઈ છું. પણ પાછા અત્યારે પુસ્તક મેળામાં આવીને અને પુસ્તકોની ખરીદી કરું છું. જુઓ, અમારા વનિતા વિશ્રામમાં અત્યારે પુસ્તક મેળો લાગેલો છે 25 તારીખ સુધી, સવારે 10થી સાંજના 10 સુધી. તો તમે પણ પધારો અને મસ્ત મજાના પુસ્તકો લઈ જાઓ, કારણ કે પૈસો હોય કે ન હોય પણ જ્ઞાન છે ને એ જ મોટો પૈસો છે. સોરઠી સંત ઝવેરચંદ મેઘાણી. આખો એ જો સૌરાષ્ટ્રની રસધારના પાંચ ભાગ વાંચ્યા ને પાંચે પાંચ ભાગમાં બધા આવી ગયા. અલગથી ન વાંચવું પડે. ગિફ્ટ આપશું કોકને. પણ મારી જેવું મારા બુકમાં કોઈ વાંચવાનો શોખીન જ નથી યાર. એટલે મારી ફ્રેન્ડ એક મોકલી છે ને એ વચાણી નથી. લવ સ્ટોરી લેવાની હવે વહી ગઈ આપણી ઉંમર. પ્રેમની કોઈ ઉંમર નથી હોતી એવું કોક કહે છે. મહાલેખક કાગવાણી, કવિ કાગ, દુલાભાઈ કાગ. હે રસિકબા, શક્તિ ચરિત્ર, જેને તમે મને થોડાક થોડાક મોકલ્યા હતા ને ફકરાઓ, આજે જો પુસ્તક મેળામાં તમારું એ પુસ્તક મેં લઈ લીધું છે, કારણ કે માતાજીની બહુ નજીક છું હું, માતાજી મારી નજીક છે. અને બીજું છે માતૃશક્તિ, રસિકબા કેસરિયા. અરે વાહ, નિરાતે નિરાતે વાંચવા પડશે. વાવ, મારી જીવન યાત્રા, ગોવિંદભાઈ ધોળકિયા, વોરેન બફેટ, એટલે બધા વીર સાવરકર, મારી જન્મતીર્થ. I think આ ત્યારે રસિકભાઈ લખ્યું છે. ચાણક્ય મેન, મારી પાસે છે ને ચાણક્ય નીતિ છે વાંચવાની. મને કેમ પણ ગજબનો છે ને. આમાં રસિકબાના પુસ્તકો લેવાના છે મારે એક બે, કારણ કે મારા ફેવરિટ લેખક છે એ. આમ તો મને ડૉક્ટર જાનકી કળથિયાના, ડૉક્ટર શરદ ઠાકરના અને ચંદ્રકાંત બક્ષીના તે મને ગમે, નાના નાના મસ્ત મજાના એના હોય ને તો. ઉનડકટ, કૃષ્ણકાંત.